આ દુનિયા શું હરાવે જેને ગોગાજી જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો ગોગો ભલે અડાડે.
ફેરથી શું કરો આવ્યો? ફેરથી શું કરો આવ્યો?
શું કરે? હું જોઈ રહ્યો મૂર્ખા, તું એ ગાય હોમું જોઈ રહ્યો, તે એ તારા હોમું જોઈ રહ્યો. જા તાર નથા જા.
એ મેણા, એટલે ચો રિહાના બેસ કે બેસ કે ચો જાય?
હું સા હું તો જાહી તાણ
ચો જોઈ? આવજે રો, આવજે રો, તું આવજે રો.
હું આવજે રો.
ભાઈ બંધ તને વાળી કને જાણ કીધું તું જાતો તો
હા હા, તો બે બે ફાટ લઈ લાફા સો રહ્યા છે.
કને?
તું એ
આ મારો હાથ જ ના ઉપડે કદી, અને એ તારા ઉપર.
મારું બેટું શું થાય છે કોઈ ખબર ના પડતી. જોવાનું તો પડશે.
બોલ ભાઈ બંધ, કેવું ચાલે?
હા, તું આ ખૂણા હું જોઈ રહ્યો, હું દાટ્યું તા બાઈ
ચો ચો અહીં આવ્યો તું? હું આ ખૂણામાં તો આ તો ગાયો જોતો છું કોક, હું તો હું જોઉં લે એમને તો.
કોઈ સલાહ કે મને જોવા દેજે.
હા, તાર બાઈ દાટ્યો જા, માર બાઈ કયો ખૂણામાં દાટ્યો જોતા.
મારા બાત મારા બાત હોય છે દાટવા આયા છે.
આ તો મારા બાઈ દાટ્યો જા.
આ મૂર્ખો હોય ના,
આમાં ઓમ હેડ્યો, પેલી ગાય મારશે.
આ મૂર્ખો હોય ના હોય જોઈ રહ્યો તો હું જોઈ રહ્યો શીખે કોઈ હોનાનો ટુકડો પડ્યો હતો હમણાં, એવું એ કોઈ દેખાતું ના લ્યા. હું જોઈ રહ્યો તો?
મા બાઈ કણે હોનાન ચરુ દાટ્યો.
હા, શિયા ખૂણામાં
ઓ હા, એ પેલા દાટ્યો જોઈ રહ્યો તું.
હે ગોદી આપણી બે તા.
અલ્યા ઓય, અમે અડવટા કર્યા કે બે શી લોહાઈ ગાલ્યો હોત ને ચરુ તો મારા મજૂરી દાડા ના હોત.
હા સામ
તાણે
પણ આ તને થાય છે હું લઈને કે છે મને
મન તો કોઈ ન રોમ કોઈ ના શું થતું તું
આમાં એક મેલો હોય ને તો મોઢામાં બત્રી બત્રી બાર પડશે હમણાં. ગાડીમાં ઓમ જોઈ છે, ગાડીમાં ઓમ જોઈ, ઓમ ગાય ઓમ તાકી રહી છે, નાટક શું કરે તું?
કોઈ મન તો થાતું ના, પણ મન તો કોઈ ખબર ના, પણ મંગોભાઈ માં ભર્યો ને અરે મને હવાર હોય કે ગોળી આલે છે કે શેની આલે ખબર ન
હા હાની હાલત એ હાલે શું થાય તને
કોઈ ના, એટલે મને કમ્પ્લીટ રહે, મને તો મગજ મગજ શાંત રહે.
એવું છે?
હા, મંગો કોમ હતા આ કરી પેલા તો હું દોડીને જઈને કરતા ઉરો
હા, બીજું
મંગો ગાલે અંકે કે સોન ભર, એટલે કે તો હું હાથથી સોન ભરી કાઢું.
શું વાત છે?
કે ચાર વાટી નો તો લાગે તો અડધું હેતર ચાર વાટી નો હોય.
હા, તું આટલું બધું કામ કરે છે?
અરે વાત છોડ.
બે બે
ઓલે શું હેડ્યું આવું જાકલે
કોણ છે લ્યા? અલ્યા
કોણ લે તું વાય કઈ આઈ તું આઈ ચમ બેહી લે. હા તમ બેહી હોય આઈ ના પાડું. હેડ હેડ હેડ
તું હમણાં લ્યા મને પેલાથી પાછો બોલાય રે.
લે જાકલે.
તું કોણ સબ ઓમ કરી લ્યા? સબ ઓમ કરે?
મોબાઈલ ચરું દાટ્યો તો એ જઉં ખોદવા.
એના બાએ હાથ પેઢીથી કોઈ દાંત નહીં હોય. અરે શું દાટ્યો ક્યાં ખૂણામાં લાયા? અલ્યા પણ હું કા હું કરે છે? અલ્યા મૂર્ખા, એમાં ખા ખાવ
આ મેં બેસ કે લે ચમ ભોલ બેસ બેસ બેસ.
મને હજુ સુધી ખબર ના પડી કે આ ગોડો છે કે ડાયો. મને ગોડા બનાવે છે કે એ શું કરે છે? આ કોક દારમાં કારું લાગે તે જુઓ આગળ જોઈએ શું થાય.
બોલ ચમ ચમ આબુ પડ્યું હોય?
હા,
ચમ હોય આબુ પડ્યું?
અલ્યા ભેગો થવા આવ્યો તો લ્યા.
બે ગો થવા દે બેસ. તને ચા મેકું
પૂછીને પાંચ હજાર જોવું ઈમાં તો નીજ હોય ઘરમાં પડ્યા.
ગીજામ ને એક કોમ કર, હમણાં હોજો ઓટો માર મારા ભાઈના કંદે લઈ આવું.
પાંચ હજાર.
પોચ શું તારા માટે દહ હાલું હું ગોડા વાત કરે. કઈ હાલે પાછા?
હા, હાલે મહિના હાલ દે.
કઈ હાલે પાછા? મહિના હાલ દે પાક્કો.
હા,
આજ શું તારીખ છે?
આ તો શી શી તારીખ છે? ચોથી તારીખ છે.
આજ ચોથી તારીખ ને?
હા, આ આવતી છે ને આ બીજા મહિનાની ઓગણત્રીસ તારીખે તને આલી દોય.
આવતી ચોથી. હા
હા,
મળી જા હોજા આવજે
ચાલશે કે? હો, હું જાઉં.
જા.
હાર તા શું થયું લે? શું થયું?
એટલે તો ના પાડું તું છે હેડ્યું આવું લ્યા. જા કે જા કે તું તાર કોમ કર કે લ્યા.
રે હો ટકા આ જેટલા વખત મને એક વખત ટ્રેક્ટર ઇસ્કોનું તો આવું કર્યું. અરે ભૂલી ના જતો હું. હાલ હાલ મારે કોમ થઈ જાય છે. એ પાંચ હજાર આલે તો લાઈ લે મને. તારીખ આલી ત્યાં ચોથી તારીખ બી લાય. એ પાંચ હજાર આલે તે લાય.
હા કોણ તું?
અલ્યા એ મેણિયો, તને આલ્યા નતા? તું અડધી રાતે આવ્યો તો દોડતો દોડતો.
કઈ
હવે મેલું હમણાં યાદ ના હતે. લાય જા ઘરમાં રહ્યા ઝડપી હેડ.
ના હા પૈસા
એટલે પણ મૂર્ખા, તું આજનો વાયદો કરે તો મને.
યાદ આવ્યું?
યાદ કરું.
તું પેલા પેલા ઝાડા ઝાડા રહ્યા પેલા તાર હું ગોમના પેલા આગેવાન ઈવન લઈ નતો આવ્યો, યાદ કર.
આગેવાન તો નતા આમાં હતી.
તાર તાર કોણ હતું તાને? લાય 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 ઝડપી લાય, પાંચ હજાર લાય કે. મારું બેટું
હા, કેમ મેણા બે તું તો જાન ગયા તો કેમ પાછો આવ્યો?
મથી મથી ભેંસ તરામાં પડી, આ પાછી ઊભી થઈને બહાર આવી. હા,
તું કેમ પાછો આવ્યો?
આ તો એમ કહું છું કે હોજ મારે મોડું થયો, કારણ કે પાંચ કિલોમીટર શેટાઈ ના આવવાનું.
હા, કો વાંધો ના, રાતથી બાર વાગે સુધી આવી જજે.
આવી દઉં.
હા, રાતે બાર વાગે સુધી આવી જજે.
હા,
તારા માટે ઘોડા પોચની વાત કરે, તાર માટે લાખ રૂપિયા હાલ દઉં. હું વાત કરી
હાલ કેટલા
આવજે રાતે માં ભાઈના કંદે, માં ભાઈના કંદે હું લઈ આલું ને તને.
લાખ રૂપિયા
તું દસ હજાર કે તો અમે લાખ હું કરવાનું? ચાર ચો અવસર કાઢવો. હાલ અવસર આવ્યો કોઈ? હું છોકરો પરણાવ કે સોળી પરણાવું?
મારા પહેરવાનું.
એટલે જાજે ગટા કર્યા કે હેડજે,
અરે મારા પહેરવાનું હ.
જાજે જાજે.
હાલ તું આવું તે કોઈ કોઈ સાહેબ મેલીને પાય મારા ઘેર તને?
તું પાવું તો આ તો ટાપા તારા મેકવાનો, બીજા કોઈને પાવો સતાણ વળી ચા.
એ તો હું મેલું. મને આમ ડોશી લાવવા લાવું ના લે.
એટલે ના લવાય, એટલે આટલી ઉંમરમાં ડોશી હારી ના લાગે, રવા દેજે.
અરે બે ઘરમાં વાહન ખખડ્યું તો કેવું લાગે આજુબાજુ વાળામાં?
હા, તું તો રોજ તાણે બેઠો બેઠો ખૂટી જા બે વાહણ ભેગો કરીને કોઈ હારું લગાડું.
સામ
હા હા, આમાં તું હેઠ મોહણીયાની અણી પર આવીને બેઠો હે. મોહણે જા એક પગ આ આ લીટી રહી ને, આ આ રી મોહણીયો અને આ તારું ઘર, તે આ ઓમ પગ મેકું મેકું હોય ને હજી તો બેસો ડોશી લાગ બે તાર તો.
હા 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 હા. આમ કેટલા વર જીવ્યો?
તું અમે જાતો જ ના કાઢ, પી પી ફૂટી ગયો, અમે ના કાઢ.
છેલ્લો છેલ્લો જીવે
તું અમુક પૈસા એક બે વર કાઢ્યો તો.
એક બે વર, એટલે બે વાર જે બે વાર જીવે એટલે બે બે વાર જીવે એટલે ડોશી લાવી ગઈ.
હા હા, બે વાર બે વાર તું જીવ, બે વાર જીવ એ ડોશી બે વારમાં લાખ રૂપિયા લઈને જતી રહે.
હા
પણ તારા ચેડી છોકરાનું વિચારા ન હે.
હા, તો હું એના ગાંઠ લઈને જોઈ
હા, ડોશી તારા અંગાથી આવશે, બંગળે ફોડવાય નહીં. આ જાજે અમે તું
હું બંગડી નહીં પહેરાવ. આવો હોનાનો કર પેલો કરો પેલા લોરાનો હો ખખરાવતી.
જાજે જાજે તું હેડજે, ચો ડોશી લાવબી ને જાય ત્યાં પૈસા બીજા કોમમાં હોય તો લઈ જાજે, નકર તને રૂપિયો નહીં મળે.
હા,
જા.
તારે બીજું કોઈ સોળી કે છોકરાને કે કોઈને તારે લુગડો લાવવો હોય, તારે લુગડો લાવવો હોય, તારા ઘરમાં કરિયાણું થઈ રહ્યું હોય તો પૈસા મારા કનેથી લઈ જાજે, પણ ડોશી લાવવા તને નહીં મળે, નહીં મળે, નહીં મળે. જા.
સર તું મારું હારું ના વિચારતો લે.
આમાં તારા મોહણીએ જવાની તૈયારીઓ પર છે ને તારા ડોશી લાવવી તને આમ સારું લાગે? ગોમમાં ઇજ્જત કઢાવીએ, અમારી ઇજ્જત કઢાવીએ.
ગોમમાં એ તારા ઈ ગોમમાં શું ઇજ્જત નહીં કરે, તારા શાંતિ ખાવાના ટાઈમે આવી જવાનું.
ના તું જાય.
આ હું આવી નહીં. એક વાત હોભળજી, જો આ તો ભૂલે છું કે પૈની પૈણવાનું નક્કી કર્યું, હા પૈણવાનું નક્કી કરી દીધું આપ, બરોબર?
હા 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 કરી કરી હા બરોબર બરોબર.
તું એ આવી ગયો, તારા બધા ભાઈબંધો આવી ગયા, મારા કુટુંબ વાળા આવી ગયા.
હા આઈ ગયા.
હા તો આપણો જમણવાળા રાખ્યું હું
કઢી ખીચડી જમણવારમાં તો અમુક કઢી ખીચડી જ ખવાય.
તઈ શીશરી
હા
કરી શીશરી શું લાગે રે?
એ કે તું તાર તું મરી એટલે કીધું કે હું કીધું તાણે?
ના પૈણવાની વાત છે લે, આ પૈણવાની પૈણવાની તને કોઈ હું કોઈ જીવતર કે બધા મરી જાય તો ભેગા નહીં કરું કે? જો હું તને શું કહું, જોને હાલ તું મને લાખ રૂપિયા આલ્યા, બરોબર? લાખ રૂપિયા આલ્યા, એમાંથી કંકુતરીઓને બે હજાર કાઢી નાખીએ, બરોબર?
બરોબર હમ બરોબર
કંકુતરીઓ સપાઈ તો ઘણી બિહારીએ, હા પછી તું તારા ભાઈબંધો તારા કુટુંબ વાળો જેટલો બધાને લઈને આવું, હા હું તો કંકુતરી આલું તો, અને હું એ ભેગો થઉં, મારા કુટુંબ વાળા આવું, મારા ભાઈ આવું, હા અને પછી આપણે જમણવાળામાં બધા ભેગા થઈ હું હું રાખશો એમ કહું છું.
હા બરોબર બરોબર. હા આપણા રાખશો હું
હા
દાળ ભાત નું સુટી ગયો.
હા ના પૈનું મેલ ચાર હેડ છે જજે હતી. હું દાળ ભાત ને કરું ખીસરું. આ તો હું કોઈ મારા કોઈ મારા લગનમાં કોઈ મારા જેવા બધા આપણને દોત વગર ના બનાવે.
દોત વગર ના આવું કે જોય દોત વાળા આવે તો ખાવું છે ખાવા ન કર આવો ને ગે આપડી જાહો ને ડોસી લ્યા તાર ડોસી લ્યા હું આવે આથી ગાડી બેહી નો આગળ
હું તને આગળ નહીં બિહાર, આગળ મારે ના બેસવાનું,
નહીં.
આગળ મારે ના બેહવાનું ગાડીમાં.
અરે ભાઈ તાર જો ચૂલામાં બેહવું હોય તો જાજે, તું જો જેડ્યો છો અહીં આવે.
મારું બેટું પાછી મેર મેર પડી જાય એવો. લે પાંચ હજાર લઈ લે, તારી આજની હતી હેડ.
એટલે ભાઈ જાજે હોયથી હેડજે,
અલ્યા પણ તું લે પેલા તારા આગેવાનને લઈને આવ્યો તો પાંચ હજાર મારા પાસેથી લઈ ગયો. લાય આજ લાય, ના કામ મજા નહીં આવે ભાઈ.
પૈસા ના હમણો હમણો હોત ના આઈને લઈ જાજે.
તો પૈસા બે દાડા તો લેવા આવ્યો કે તો આમ શું શું કરતો તો લે.
યાદ જ છે તને, લાય લાય, તને યાદ તો છે. હું જો
ના લાવ્યો પૈસા.
જો
માં માં ભાઈ રે માં ભાઈ એને કીધેલું હે કે કોઈના કાનથી કોઈના કાનથી પૈસા લાવવા નહીં.
હા કે મેં પૈસા આલજે. હોભર એ તારો જો દસ હતી હોની નોટો, બીજી હતી પાંચસો ની, હું આલી છે સબ બોલી દોય એટલે મૂર્ખા આલી છે તમને આલી આલી છે આલી છે આલી છે લાય.
હમ
આ હું પાછું ચાલી છે વળી. લાખ લે પૈસા.
હા, મેં તું જવાનું જવાનું કરે નથી, ચમ પાછો બેસી રહી લ્યા?
પાછી ભેંસ તરામાં થઈને પાછી આવી.